જય સ્વામિનારાયણ. તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ તૃતીયા, સોમવાર. એક સમયે અમદાવાદના ભક્તજનોએ ગઢપુર પધારીને મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, કૃપા કરી અમારા નગરમાં પધારો. અમારે મંદિર કરવાનો મનોરથ છે. અંગ્રેજ સરકાર મંદિર કરવા અનુમતિ આપે છે. વળી અધિકારીને તમારે વિશે પ્રીતિ છે. મુનિજનોની સાથે અમે તમારી સેવા કરશું. આમ ભક્તજનોની પ્રાર્થના સાંભળીને શ્રીહરિએ પ્રસન્ન થકા સદગુરુ આનંદાનંદ સ્વામીને મંદિર બાંધવા મોકલ્યા. ત્યારે શ્રીહરિ આનંદ સ્વામી પ્રત્યે કહે કે તમે અત્યારે જ આ ભક્તજનોની સાથે શ્રીનગર જાઓ. ત્યાંના રાજા જમીન મંદિર માટે આપે છે. એ ભૂમિમાં શિલ્પશાસ્ત્ર અનુસાર મંદિર બંધાવો. મંદિર તૈયાર થાય ત્યારે અહીં દૂત મોકલશો. અમે ત્યાં પધારી શ્રી નરનારાયણ ભગવાનની પ્રતિષ્ઠા કરીશું. તેથી આનંદાનંદ સ્વામીએ જેવી આપની મરજી એમ કહ્યું. અમદાવાદના ભક્તો સંત મંડળ સહિત આનંદ સ્વામીની આજ્ઞા મુજબ યથાયોગ્ય સેવા કરવા લાગ્યા. પુરપતિ સ્વામીના દર્શન કરવા આવ્યા અને કહેવા લાગ્યા કે સ્વામી, તમારે જેટલી ભૂમિ જોઈએ તેટલી ભૂમિ ગ્રહણ કરો. મંદિર સારું જોઈએ તેટલી ભૂમિ પુરપતિએ અર્પણ કરી. એનો દસ્તાવેજ સરકારે કરાવી આપ્યો. તેથી આનંદાનંદ સ્વામીએ તે ભૂમિ ઉપર રમણીય સુદૃઢ વિશાળ મંદિર બાંધ્યું. મંદિરોમાં દેવોની પ્રતિષ્ઠા કરવાનો સમય આવ્યો. આનંદ સ્વામીએ મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ મુહૂર્તનો નિર્ણય કર્યો. શ્રીહરિને સંદેશો પહોંચવાડા પહોંચાડવા તેમજ તેડી લાવવા બે સાધુઓને ગઢપુર મોકલ્યા. રામ પ્રતાપભાઈ તથા ઈચ્છારામભાઈના પરિવારજનો દ્વારિકા તીર્થયાત્રા કરીને ગઢપુર આવ્યા. શ્રીહરિએ વાલ્મીકી રામાયણનું શ્રવણ કર્યું. શ્રીહરિએ ચાંદ્રાયણ વ્રત કરી પોષ માસની પૂર્ણિમાથી આરંભી માઘ માસની પૂર્ણિમા પર્યંત ભક્ત ભક્તજનોની સાથે પ્રાતકાળે ઉન્મત્ત ગંગામાં સ્નાન કર્યું. અમદાવાદથી મંદિર નિર્માણ થઈ ગયાના સમાચાર લઈ બંને મુનિઓ ગઢપુર આવ્યા. મહારાજે બંને સંતોને ભોજન કરાવી ત્યાંના સમાચાર પૂછ્યા. સંવત અઢારસો અઠ્ઠોતેરના ફાગણ સુદ ત્રીજના દિવસે દેવોની પ્રતિષ્ઠાનું મુહૂર્ત જાણી શ્રીહરિએ શ્રીનગર જવા સૌને તૈયાર થવા આજ્ઞા આપી. સૌ સંતો ભક્તો સાથે સપ્તમી તિથિએ બતાવેલ મુહૂર્તમાં દુર્ગપુરથી નીકળ્યા. પાંચમે દિવસે અમદાવાદ પધાર્યા. કાંકરિયા તળાવની ફરતી બાજુએ પોતાનો નિવાસ કર્યો. નગરવાસી ભક્તો શ્રીહરિને સમીપે આવ્યા અને સેવા કરવા લાગ્યા.
અમદાવાદના પ્રેમી ભક્તો નથુ ભટ્ટ, હેમંતરામ, ગણપતભાઈ આદિ બ્રાહ્મણ ભક્તો તેમજ હીરાચંદ, બેચરભાઈ, લાલદાસ, માણેકલાલ, દામોદરભાઈ આદિ વૈશ્ય ભક્તજનો શ્રીહરિની સેવા કરવા લાગ્યા અને ગંગાબા, દિવાળીબાઈ, લક્ષ્મી, શ્યામા, શિવા આદિ ભક્તિવાળા સ્ત્રી ભક્તો પણ શ્રીહરિની હર્ષપૂર્વક યથાયોગ્ય સેવા કરવા લાગ્યા. શ્રીહરિ દ્વાદશીના પારણા કરી શણગાર કરેલ અશ્વ ઉપર આરૂઢ થઈને પુરમાં પ્રવેશ્યા. એ સમયે વાજિંત્ર દુંદુભી વગાડીને સૌ ભક્તજનોએ સ્વાગત કર્યું. બંદૂકધારીઓ અનેકવિધ શરીર ઉપર આયુધ લગાવીને બંદૂકોનો અવાજ કરતા હતા. શ્રીહરિ આગળ ચાલતા હતા. શ્રીહરિના દર્શન કરવામાં ઈચ્છુક મન ધરાવતા નગરવાસીજનો શ્રીહરિને ચાલવાનો માર્ગ છોડી બંને બાજુએ પંક્તિબદ્ધ ઊભા રહી એકબીજાના ખભા ઉપર હાથ રાખીને દર્શનની પ્રતીક્ષા કરતા હતા. ઊંચેથી વાજિંત્રોના ધ્વનિ સાંભળતા શ્રીહરિના આગમનની દિશા તરફ નગરવાસીજનો હાથ જોડી પ્રણામ કરવા લાગ્યા. હવેલીઓ કે મેડીના ગોખ ઝરૂખામાંથી દ્રષ્ટિને સ્થિર કરી નગરની નારીઓ નમન કરતી કરતી શ્રીહરિના દર્શન કરવા લાગી. બ્રાહ્મણો અક્ષત, ચંદન અને પુષ્પહાર અર્પણ કરીને પ્રણામ કરીને શ્રીહરિની પૂજા કરવા લાગ્યા અને મધુર કંઠવાળા વિપ્રો વેદોનું જ્ઞાન ગાન કરવા લાગ્યા. શ્રીહરિ આનંદ સ્વામીનો શ્રીહરિ આનંદ સ્વામીનો હાથ પોતાના હાથમાં ઝાલીને નૂતન મંદિરને ચારે બાજુથી નિહાળી શિલ્પીઓની પ્રસન્નતા કરવા લાગ્યા. એમના ઉપર અતિ રાજી થયા. શ્રીહરિ મંદિર સમીપે ભક્તજનોના મંડપમાં મુહૂર્ત પર્યંત વિરાજમાન થયા. એ દિવસે શ્રીહરિએ પુરપતિનું યથાયોગ્ય સન્માન કર્યું. પુરપતિએ ભૂમિદાન કર્યું એ ઉપકારની શ્રીહરિએ પ્રશંસા કરી. પુરપતિ શ્રીહરિ પ્રત્યે કહેવા લાગ્યા કે પ્રભુ, તમારે જે કંઈ કામકાજ હોય તે મને કહેજો, હું તમારો દાસ છું. આ પ્રકારે કહીને નમસ્કાર કરીને પોતાના નિવાસસ્થાને સિધાવ્યા. વિધિ જાણતા પંડિત બ્રાહ્મણોએ પ્રતિષ્ઠા વિધિમાં સ્વસ્તિવાચનપૂર્વક યજ્ઞ કરી પ્રથમ દિવસે જ અધિવાચન નામનું કર્મ કર્યું. તૃતીયાને દિવસે દેવોનું શ્રીહરિ પાસે પૂજન કરાવ્યું. વૈદિક વિપ્રોએ શ્રીહરિ પાસે વિધિપૂર્વક શ્રી નરનારાયણ ભગવાનની પ્રતિષ્ઠા કરાવી અને વેદ મંત્રોથી મહાપૂજા કરાવી. એ સમયે સર્વે મનુષ્ય નરનારાયણ ભગવાનના મહાતેજોમય સ્વરૂપે દર્શન કરી વિસ્મય પામ્યા. શ્રીહરિ નરનારાયણ ભગવાનને નમસ્કાર કરી બહાર મંડપમાં પધાર્યા અને પૂર્ણાહુતિનો હોમ કર્યો. શ્રીહરિ કહે કે ભક્તજનો, શ્રી નરનારાયણ ભગવાનની મેં આ મંદિરમાં પ્રતિષ્ઠા કરી છે, તેનું મન, કર્મ, વચને જે મનુષ્ય સેવન કરશે તેનું નિશ્ચય કલ્યાણ થશે, એમાં કાંઈ સંશય નથી. નિયમેન કરિષ્યતિ પ્રત્યહમ યસ્ય દર્શનમ તે પ્રાપ્સ્યન્તિ જનાનૂનમ મુક્તિમ ચ વાંછિતમ. સેવનાદસ્ય પુત્રાર્થી પુત્રમ પ્રાપ્સ્યસि નિશ્ચિતમ ધનમ ધનાર્થી વિદ્યાર્થી વિદ્યામ કામ ચ કામુકઃ. આ નરનારાયણ દેવ નરનારાયણ ભગવાનની કૃપાથી સર્વે ઈચ્છાઓ પૂર્ણ થશે અને નિષ્કામીજનો એમની સેવાથી ભવસાગર તરશે. ફાગણ માસમાં ઉત્તર ફાલ્ગુન નક્ષત્રમાં દેશ દેશાંતરવાસી મનુષ્યોએ અહીં આવી સમગ્ર મનોરથ પૂર્ણ કરતા નરનારાયણ ભગવાનનું દર્શન અવશ્ય કરવું. શ્રીહરિના વચન સાંભળી સર્વે ભક્તજનો બે હાથ જોડીને તમે કહ્યું તે પ્રમાણે જ કરીશું. આ પ્રમાણે કહીને શ્રીહરિના વચનનો સ્વીકાર કર્યો. ત્યારબાદ સર્વે ભક્તજનોએ શ્રી નરનારાયણ ભગવાનના દર્શન કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીમદ સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય પચીસમાંથી.